સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચથી સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ જણાવી દઈએ. Bharuchના ઝઘડિયા GIDCમાં એક કંપનીમાં બ્લાસ્ટ થયો છે. ખૂબ જ ભયાવહ ઘટના સામે આવી રહી છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દઈએ, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Bharuchના ઝઘડિયાના GIDCમાં એક કંપનીમાં બ્લાસ્ટ થયો છે. બ્લાસ્ટ થતા એક કર્મચારીનું મોત નીપજ્યું છે અને એક ઈજાગ્રસ્ત થયો છે. મહત્વના સમાચાર જણાવી દઈએ, એક શ્રમિકનું કરુણ મોત નીપજ્યું અને એક ઈજાગ્રસ્ત થયો છે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બોલ ડાયજેસ્ટરમાં ભયાનક બ્લાસ્ટ થયો છે. બ્લાસ્ટથી લોકોમાં ભયનો માહોલ, અફરાતફરીનો માહોલ સર્જાયો છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દઈએ ભરૂચથી. Bharuchના ઝઘડિયા GIDCમાં આવેલી કંપનીમાં ભયાનક બ્લાસ્ટ, એક શ્રમિકનું કરુણ મોત અને એક ઈજાગ્રસ્ત થયો છે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બોલ ડાયજેસ્ટરમાં ભયાનક બ્લાસ્ટ થયો. બ્લાસ્ટથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો.